બીએપીએસ દ્વારા કાર્યકર મહોત્સવને અંતર્ગત પત્રકાર પરિષદ યોજાઈ હતી. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે બીએપીએસ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી 7 ડિસેમ્બરે બીએપીએસ કાર્યકર સુવર્ણ મહોત્સવની ઉજવણી કરશે. 1 લાખથી વધુ બીએપીએસ સ્વામિનારાયણ કાર્યકર ઉપસ્થિત રહેશે. સ્ટેડિયમમાં મહંત સ્વામી મહારાજ સહિત અન્ય સંતો પણ કાર્યકરોને આશીર્વાદ આપશે. બીએપીએસના રજિસ્ટર્ડ કાર્યકરોને સન્માનિત કરાશે. 30 કરતાં વધારે દેશોમાંથી કાર્યકર્તા આવશે. છેલ્લા એક વર્ષથી આયોજન કરવામાં આવ્યું છે. સ્ટેડિયમમાં બધા કાર્યકર્તા સીટ ઉપર બેઠેલા હશે, કોઈ ગ્રાઉન્ડ ઉપર નહીં જોવા મળે. પીએમ મોદી વર્ચ્યુઅલ કાર્યક્રમમાં જોડાશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કાર્યક્રમમાં હાજર રહેશે. 1972માં પ્રમુખ સ્વામી મહારાજે સંકલ્પ કર્યો ત્યારે 8 ભારતના અને 3 વિદેશના કાર્યકરો જોડાયા હતા. 1 લાખ કરતાં પણ વધુ કાર્યકરો, જે તમામનું સન્માન કરાશે. સંતો પાસે હજારોની સંખ્યામાં ચોખા ફોલાવ્યા છે, જે બધા સ્વયંસેવકોનું સન્માન કરવામાં આવશે. આ પહેલીવાર કાર્યકરો ઓડિયન્સમાં બેસીને તેમનું સન્માન કરાશે, કારણ કે સામાન્ય રીતે કાર્યકરો સેવામાં રહ્યા છે. તમામ કાર્યકરોનું એલઈડી બેલ્ટ આપવામાં આવશે. 2000 કલાકારો પરફોર્મન્સ આપશે. 38 ડિપાર્ટમેન્ટ સુવર્ણ મહોત્સવમાં ઊભા કરાયા છે. 15,000 કાર્યકરો વિશેષ કાર્યકરોની સેવામાં જોડાશે. મહંત સ્વામી સ્ટેડિયમની અંદર ફરશે, જે ગુલાબની પાંખડીઓ ગુલાબ નહીં પરંતુ ગોલ્ડન થઈ જશે તેવી ટેકનોલોજીનો ઉપયોગ રહેશે. આફ્રિકા, અમેરિકા, કેનેડા, યુકે સહિતથી કાર્યકરો આવશે. તમામ દેશોના કાર્યક્રમના અંતે ફ્લેગની ઝાંખી પણ સ્ટેડિયમમાં જોવા મળશે. 1300, 200, 2000 કાર પાર્કિંગની વ્યવસ્થા રહેશે. ઇન્દિરા બ્રિજ પાછળ બનેલા રિવરફ્રન્ટ પર બસ પાર્કિંગની વિશેષ વ્યવસ્થા રખાશે. મોટાભાગના કાર્યકરો મેટ્રોમાં આવશે.
સ્વયંસેવકો દાખલા તરીકે યુક્રેનમાં ભારતીયોને ખાલી કરવાની જવાબદારી આવી તો એક હાકલે સેવામાં દોડી ગયા, કે ભૂકંપના કાર્યમાં કે સુનામીના કાર્યમાં કે કોવિડના સમયમાં સ્વયંસેવકો દોડીને આવ્યા, એ તો લાખોની સંખ્યામાં છે. પરંતુ આ જે અહીંયા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેવાના છે તેઓ રજિસ્ટર્ડ વોલેન્ટિયર્સ છે અને જે લોકોને કાર્યકર એવું એક બિરુદ આપવામાં આવ્યું છે, જે લોકો રાઉન્ડ the year સંસ્થાની વિવિધ સેવા પ્રવૃત્તિઓનું સંચાલન કરી રહ્યા છે. તો એવા આ કાર્યકર્તાઓને બિરદાવવાનો આ એક અવસર છે. અને આ કાર્યકર્તાઓ એ હંમેશા ક્યારેય ઉત્સવમાં આપને જોવા નહીં મળે, કારણ કે એ તો બધા સેવામાં હોય છે. મોટા મોટા ફંક્શન થાય છે, પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ, તો એ વખતે તો એ બધા આ કાર્યકર્તાઓ સેવામાં હોય છે. પરંતુ અહીંયા એ કાર્યકર્તાઓ એ પોતે જ અહીંયા મુખ્ય પ્રેક્ષકગણમાં બિરાજ્યા હશે, જે ક્યારેય પ્રેક્ષકગણમાં હોતા નથી. આ પહેલી વખતે અહીંયા બધા ઉપસ્થિત થયા હશે. તો ખરેખર આ એક યુનિક અવસર છે. અને હમણાં જ આપણે પૂજ્ય વિવેકજીવન સ્વામીના સ્વાગત સંબોધનમાં સાંભળ્યું તેમ 1 લાખ કરતાં વધારે કાર્યકર્તાઓ દુનિયાના 30 કરતાં વધારે દેશોમાંથી અહીંયા પધારશે અને આ સેવાનું પ્રતિનિધિત્વ કરશે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. તેમાં ઘણી બધી વિશેષતાઓ છે અને એક એક વિશેષતાઓ પર આપણે ઘણા બધા લંબાણથી એના વિષયોની ચર્ચા કરી શકીએ તેમ છીએ, પરંતુ એ વિશે આપણે વધારે માહિતી પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામી પાસેથી પ્રાપ્ત કરીશું.